ભાભરમાં ચોરોએ તરખાટ મચાવ્યો. વાવ રોડ બાલાજી સોસાયટી ભાગ 1માં વધુ એક મકાનમાં ચોરી. ભાભર શહેરમાં શિયાળાની કકડતી ઠંડીમાં વાવ રોડ પર આવેલ બાલાજી સોસાયટી ભાગ 1માં રહેતા કિન્નર રંજન માસીના મકાનના તાળા તૂટ્યા. નાઇટ પેટ્રોલિંગ કરતા પોલીસ પર ઉઠ્યા સવાલો. ઘરફોડ તસ્કરો જાણે આવી ચોરીઓને અંજામ આપી ભાભર પોલીસ ચેલેન્જ કરી રહ્યા છે. થોડા સમય પહેલાં 6 જગ્યાએ થયેલ ચોરીનો ભેદ હજુ ઉકેલાયો નથી, ત્યાં વધુ એક મકાનમાં દાગીના સહિત રોકડ રકમની ચોરી કરીને તસ્કરોએ પોલીસને પડકાર ફેંક્યો. વારંવાર આવી છાસવારે ચોરીની ઘટનાઓ ભાભર શહેરમાં બનતા શહેરના રહીશોમાં ફફડાટ મચી જવા પામ્યો છે. ગત બુધવારની રાત્રે ભાભર શહેરમાં વાવ રોડ પર આવેલ બાલાજી સોસાયટી ભાગ 1 મકાનમાં અજાણ્યા ઈસમોએ તાળા તોડીને દાગીના તેમજ રોકડ રકમની ચોરી કરી ગયેલ. આ બાબતે સવારે ભોગ બનેલ મકાનના માલિકને જાણ થતાં ભાભર પોલીસને ટેલિફોનિક જાણ કરવામાં આવેલ. કિન્નર રંજન માસી તેમજ સાથે રહેતા બીજા કિન્નર માસીઓ એ જણાવ્યું કે અમો ગત બુધવારે નાથપુરા સામેલમાં ગયા હતા. સવારમાં પરત ફરતા જોયું તો ઘરના તાળા તૂટેલા હતા. ઘરમાં રાખેલ 45,000 રોકડા તેમજ સોનાના દાગીના સહિતની ચોરી થયેલ છે.
અમે બાર સંમેલનમાં જતી, પાલનપુર સંમેલનમાં જતી, હું ઘરે બધું મેલીને જતી. મારા દાગીના પડ્યા હતા. અડધા તોલાનો દોરો છે, 8 નખલિયું છે, 13,500 પેન્ડલ છે, 45,000 રોકડા. અને ઘરે આવી તે કશું કોઈને આજુબાજુવાળાએ કીધું કે માસી, તમારા ઘરનું તાળું તૂટી ગયું. મારો ચેલો આવ્યો, જોયું તે ઘરના તાળા બાળ તૂટેલા હતા અને મંદિરમાંથી કોઈ રાખ્યું નહીં, બધું લઈ ગયા માતાનું.
આ કયો વિસ્તાર કહેવાય?
બાલાજી વનમાં.
બરાબર. શું નામ તમારું?
રંજન માસી પાવૈયા, કિન્નર સમાજ.